જય માતાજી, જય મા ઉમિયા. ભાઈ, આપણે આવી ગયા છે આજે સ્ટોરે. આજે ફ્રાઈડે છે, તો આજ તો જોઈએ હવે શું શું છે એ બધું. અને ભાઈ, મારો કાલનો વિડીયો ના જોયો તો જોઈ લેજો એક વખત અચૂક, સારો એવો છે. ભાઈ, આજ તો હવા હવામાં લોચો થઈ ગયો તો જોરદાર કે આજ તો ફ્રાઈડે, કે જે મેં તમને કાલે કીધું હતું કે ડિલિવરી આવે દર વખત ફ્રાઈડેમાં, શુક્રવારે જે ફોલોઅપની, કે જે ગ્રોસરી આઇટમ ને બધું આવતું હોય છે. આજ તો લોચો થઈ ગયો. કાલે મેં ઓર્ડર સેન્ડ કરી દીધો, પણ અંદર શું હતું ખબર હે કે રિફ્રેશ મારવાનું આવે, રિફ્રેશ નહોતો માર્યું, તો લોચો થઈ ગયો. તો કે ઓર્ડર સેન્ડ થયો જ નહીં તમારો, અને ઓલરેડી મેં સબમિટ તો આપી દીધું, તો એ છે નહીં, તો આ ડિલિવરી આવી જ નહીં, બોલો. તો મોટો જોરદાર લોચો થઈ ગયો. તો હવા હવારમાં ફોન કરે, કારણ કે શું આપણે ઓલરેડી બધો ઓર્ડર કરતા હોઈએ. ઓર્ડરમાં તો ઓર્ડર તો બધો કરી દીધો હતો, મસ્ત એવો મોટો ઓર્ડર હતો. પણ સવારે પછી ડિલિવરી આવી ને તો કેટલી આવી ખબર? બે ટોટ આવી ખાલી. એમાં એક સિગરેટ નહીં, કશું જ નહીં. અને સિગરેટ સૌથી વધારે ભાઈ આપણે ઓર્ડર અમે કરતા હોઈએ ને તો લિમિટેડ અમુક વસ્તુનો કરતા હોઈએ કે જતી ના હોય, કારણ કે સમજો કે પડી હોય ત્રણ ચાર તો આપણે કરી દઈએ, તો હું કશ ફ્રાઈડે આવવાની જ હોય ને એટલે સેટ થઈ જાય. પણ આજ તો ખબર જ નહીં ભાઈ કે ડિલિવરી પેલો સવારમાં આવીને સવારે ફોન કરે કસ્ટમર કેરમાં, તાણે એને મને કીધું કે તમે રિફ્રેશ નહીં માર્યું અને સબમિટ થઈ ગયો હતો, પણ તમે એક્ટિવ પ્રોસેસ થવાની હતી, એના કારણે ડિલે થઈ ડિલિવરી. હા, તારી જે થાય તો હવે સોમવારે આવશે ડિલિવરી મારી. અને આજ તો લોચા થઈ ગયા જોરદાર, ખબર સિગરેટો બિગરેટો બધું જ પતી ગયું. બરાબર, જે મેન મેન સિગરેટો હતી એ શું એમ તો, પણ જે અમુક વસ્તુ અમુક સિગરેટો એને પતી ગઈ. તો હવે ટ્રાય કરીએ બીજાથી મંગાવવાનો. તો કસ્ટમરને વાત કરી તો કે વાંધો નહીં, કે હું તને આપી દઉં ખરો એક શરતે. તો કે મારા સેલ પર્સન હતો કે સોમવારે તારી ડિલિવરી આવે એ વખત મને પાછી આપી દેજે, હું સેટિંગ કરાવું. તો એક કલાકમાં આમ કહેતો હતો, તો આવી ગયો. તાર સિગરેટો મેં ભરી દીધી, જે હું ચાર સિગરેટો એની જોડે મંગાવી હતી, ચાર ટોટ, એટલે એક ચાર ટોટ નહીં, સોરી, ચાર કાર્ટ. એ હું તમને બતાવું કઈ સિગરેટ મંગાવી હતી. જો, પાર્લામેન્ટ શોર્ટ એકે નથી, અત્યારે ફૂલ થઈ ગયા લાઈન જો. પછી એલિમેન્ટ 100 રેડ એકે નથી, ફૂલ થઈ જાય. પછી પિરામિડ બ્લુ 100, આ પણ નથી, આ પણ ફૂલ થઈ ગઈ લાઈન છેક સુધી. અને બીજી છે આ રહી મારે બોલો સિલ્વર શોર્ટ. ચાર સિગરેટો આજે બોક્સ આજે રહ્યો મને આપી ગયો હમણાં જ. બીજું જો આજે ડિલિવરી આવી હતી પોલારવાળાની, પણ એટલા બધા કેસ નહોતા એ તો હું ગોઠવી દઉં ફટાફટ. એ જે ગોશ ને બધી આવી હતી અને જો હું બતાવું તમને ગોઠવીએ. અને પેલા તો કેસ બહુ આવ્યા નહોતા, એક બે ટોટમાં જો ગોઠવી દઉં કચરો. બે ટોટ આવી હતી, બે ટોટમાં તો એકમાં પ્રાઇસ ગન આવી હતી ને એક નવી ફ્લેવર આવી છે જે પ્રમોશનમાં આવે, જે તમે કોન્ટ્રાક્ટ કરો ને કેન્ડીનો તો પ્રમોશનમાં આવે, નવી ફ્લેવર કોઈ આવી હોય ને તો નવી ફ્લેવર કિટકેટમાં આવી જાય વેનીલા. હું તમને બતાવું છું વેનીલા.
આ વેનીલા ફ્લેવર નવી આવી કિટકેટમાં અને બીજી એક ફ્લેવર રેસિસમાં આવી છે. રેસિસમાં એક જ મિનિટ, હું તમને બતાવું. મેં હાલ જ અહીંયા મૂકી હતી. લાસ્ટમાં હતી. યા, આ રહી ચોકલેટ લાવા. આ રહી કીટ, અરે રેસિસમાં નવી ફ્લેવર આવી છે આજ. અને એક ત્રીજી પણ વસ્તુ નવી આવી છે આજે. કિટકેટમાં વેનીલા હતી, રેસિસ હતી અને હું બીજી તમને બતાવું. યા, હર્ષીમાં પણ નવી આવી યાર. જો, crunchy wafer કોન, આ નવી આવી આજ. એટલે બે ટોટમાં થઈને આજ આવ્યું. અમારું રેગ્યુલર ઓર્ડર તો આવ્યો જ નહીં આજ. તો આપણે જોઈએ બહારનું વાતાવરણ જેવું હશે તો. એ બહારનું વાતાવરણ જો ખાલી, એકદમ વાદળછાયું વાતાવરણ. હા, પવન જોરદાર હે ભાઈ. હાલો, ઠંડુ એમ જેવું વાતાવરણ બહાર તો. હા, શું પવન છે, જુઓ તમે. કેવો ડાળો હાલો જોરદાર. સવારનો સવાર વરસાદ હતો જોરદાર. રાત સૂર્ય આવે પણ બરાબરનો તડકો નહીં આવતો. ઠંડી બહુ હે. ભાઈ, વાગી જાય 7. હવે ફ્રાઈડે તો બીજી હતું ભાઈ. અને ભાઈ, હજી તો પ્રાઇઝો મારતા મારતા આખો રેક પતાવી દીધો એ રોય. જે આપણે પ્રાઇઝોની વાત હતી એ પતી ગયું આજ તો. અહીંયા પતી ગયો ભાઈ. તો ગમો, આટલી બધી ગમો આવે ઘણી. હા, બધી જ ગમો, બધાની પ્રાઇસ જો, 199, 199, 199, બધાની અલગ અલગ શું સાઇઝ વાઇઝ બધાની પ્રાઇસ વાઇઝ થઈ જશે સેટિંગ. હા, એ ગમો છે 299. આ બાજુ પણ બધી થઈ જાય. મોટા ભાગે 70% પતી ગયું, બીજું બાકી છે. 7 વાગ્યા બાર પવન બવન, હા, ઘૂઘરા જેવો પવન છે હજી ભાઈ. હા, હજી બતાવ્યું તમને એ વખતે પવન હતો, અત્યારે હાલ જોર પવન, ઠંડુ એમ જેવું વાતાવરણ બહુ હવે તારે. વાતાવરણ તો ભાઈ વધારે બહાર નહીં ઉપર આવે, 5 મિનિટથી વધારે થઈ જવાય એવું. જો, આના ઉપરથી ખબર પડે તો પવન કેટલો હશે. કોઈ ફરતું નહીં. ઠંડુ હોય ને ભાઈ વાતાવરણ બહાર બહુ. આખી શેરી સ્ટેટમાં કશું જ નહીં, ખાલી એક ભાગ્ય ચોક જોવા મળે.
7 વાગે આટલું અજવાળું હોય, જુઓ, સૂર્ય દાદા છેક નીચે ઉતરી જાય, નકો આમ તો અંધાર ઘોટ થઈ જાય. પણ ભાઈ, હવે સમર આવ્યો ને ભાઈ. જો સ્નો વાળા થોભલો ભાગી નાખ્યો. ગાડી લઈને આવ્યો સ્નો વાળો, ઓય ચડાવી દીધો સ્નો બધો તે. વાતાવરણ તો મસ્ત હવે. Work, work.
I do all sales and I did good. <laughs>
Yes. 24.
Oh God.
<laughs>
<laughs> No, I think I sold 10 grand. What's 10 grand times 6.5?
Oh, okay.
That's my commission. <laughs> Yeah.
Commission?
10 grand times, let me look at, let me work it out.
<laughs> Too much cold outside?
<laughs> It's all right. It's all right.
Okay.
There we go.
Very cold outside.
A little bit.
Little bit of?
Yeah, it's not too bad. It's the wind, when the wind picks up, but the wind is kind of stopped.
No. Yeah.
You know what I mean?
Sometime summer, sometime winter, sometime rain.
Yes. All right, so that's
One day everything.
I made $650 today.
50 bucks?
650.
600? Lottery?
650 today.
650 is good.
One day.
Wait, you want instant ticket?
It's Bob's Furniture, like sales.
Sales.
Yeah. So, but tomorrow I can make nothing. You don't know.
<laughs>
<laughs>
ભાઈ, આપણા કાભાઈ આવી ગયા હવે. જો દેશી વઘારે. દેશી મ્યુઝિક. આ દેશી, દેશી. જો કાભાઈ દેશી ગીતો વગાડે ગાડીમાં. ઓહો. મોજ પડી છે, મોજ. It's my country music. My country music. વાહ દેશી વાહ. ઓકે. જો આપણે દેશી વાપર્યું કા ભાઈ.
ઓ પાપી, તને પાપ લાગશે. જો હજી આ વગાડતા વગાડતા આપણું દેશી દેશી મેહોણી. જો તમે સંભળાતું હજી ચાલુ. ભાઈ, આજ તો ફ્રાઈડે હતો, સાંજે બહુ બીજી હતું અને અત્યારે હમણાં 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 સુધી બીજી હતું એમ કહો. તો આજ તો બહુ મજા આવી ને મેં તમને ભાઈ હાલ કાભાઈનો મેં વિડીયો બતાવ્યો, જબરજસ્ત તાલમાં આવી ગયા. આપણો ગીતો વાગે ને ભાઈ, તો એ એવો કૂદે દારૂની બાટલી લઈને, ના પૂછવાની વાત. એ તો કે હું લાઈક કરું ને મારો તો વગાડતો વગાડતો જ્યો. તો મેં કીધું એક કામ કરું, હું તો મસ્ત ચાલુ કરી આલું. તો ચાલુ કર્યું ને તો મને કહે કે મસ્ત લે ગીત તારું. મેં કીધું આ તો જ જોવાનું હોય તાણ, વગાડ શાંતિથી તાણ. બાપો બાપો મેહોણા વાર ભાઈ આ તો. એટલે દેશી વગાડ્યું મેહોણાનું અને ફૂલ અવાજે સુરી મેલન જાય રે જાય ગાડી લઈને. કમાન્ડર હતી ને પેલી જીપ. પછી ભાઈ, આજના દિવસ માટે આટલું જ ભાઈ, કારણ કે હવે તો 10 છે નહીં, 10:30 થઈ ગયા, 10:30 થઈ ગયા. તો આજના બ્લોગનો એન્ડ કરીશું ભાઈ. અને આ મારા વિડીયો તમને ગમતા હોય ભાઈ, તો મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. Ravi બ્લોગ USA. જય માતાજી, જય મા ઉમિયા.